Vav ની ચૂંટણીની અંદર મતદાન પૂરું થયું અને એ પછી એક અનેક સમાજના સ્નેહ મિલન કાર્યક્રમ યોજાવા લાગ્યા, જેમની અંદર આપણે ઘણા બધા કાર્યક્રમમાં એવું પણ જોયું હતું કે એક સાથે આપણને ભાજપ, congress અને અપક્ષ પણ એક મંચ ઉપર જોવા મળ્યું હતું. એવું જ કંઈક અત્યારે અર્બુદા સમાજ છે તેમનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો અને આમની અંદર પણ કંઈક નવા નવા રંગ દેખાયા, એક પછી એક નિવેદન પણ સામે આવ્યા. હવે આ કાર્યક્રમ કેમ ખાસ બન્યો છે તેમની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. banaskantha ના ambaji ધામની અંદર અર્બુદા સમાજનો એક સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. તેમની અંદર લગભગ એક હજાર બસો ને ત્રેપન ગામોના પ્રતિનિધિઓ પણ હાજર હતા. આ કાર્યક્રમની અંદર અપક્ષ ઉમેદવાર mavji patel પણ હાજર હતા અને આખા કાર્યક્રમની અંદર એક નિવેદન સામે આવ્યું, એ છે અર્બુદા સમાજના પ્રમુખ વિપુલ ચૌધરીનું. વિપુલ ચૌધરી દ્વારા કહેવામાં આવ્યું છે, જે ઉત્તર પ્રદેશથી જે નારો આવ્યો હતો, યોગી આદિત્યનાથ દ્વારા જે નારો બહાર પાડવામાં આવ્યો હતો કે બટેંગે તો કટેંગે, એ સૂત્ર અહીંયા પણ ક્યાંક આપણને જોવા મળ્યું છે. એટલે વિપુલ ચૌધરી દ્વારા સમાજને એક આહવાન કરવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું છે કે સામાન્ય બુદ્ધિવાળા માણસો સમજી જાય છે કે બટેંગે તો કટેંગે, એટલે આપણે બધાએ એક રહેવાનું છે. જો આપણે અલગ થઈશું તો આપણને લોકો અલગ કરીને રહેશે. અને ખાસ તેમણે એ સૂચન પણ કર્યું છે કે લાડવાની કિંમત હોય છે, ભૂકાની કિંમત કોઈ જ નથી હોતી. એટલે વિપુલ ચૌધરીએ પોતાના સમાજને શાનમાં એક ઈશારો કહી અને સમજાવી દીધા છે કે આપણે બધાએ એક રહેવાનું છે, કોઈ પણ આપણને તોડવા માટે આવશે તો આપણે તૂટવાનું નથી. જેમ કે ચૌધરી સમાજે ક્યાંક આ વખતે એવું લાગશે કે એક થઈ અને જો અપક્ષ ઉમેદવાર એટલે કે માવજી પટેલને મત આપ્યા હશે, ચૌધરી સમાજ માવજી પટેલ તરફ રહ્યો હશે, તો ક્યાંક આ જે સૂત્ર અત્યારે દેખાઈ રહ્યું છે તે ક્યાંક લાગુ ના પડ્યું હોય, કારણ કે ભાજપે ચૌધરી સમાજને મનાવવા માટે પણ ઘણા પ્રયત્ન કર્યા હતા, પરંતુ સમાજે અત્યારે એક થઈ અને જો માવજી પટેલ તરફ વળ્યો હશે તો ક્યાંક ભાજપને પણ આ બાબતે કાઠું પડવાનું છે. એટલે સૌથી પહેલાં તો જે આખો સમાજ અત્યારે એક થયો છે, સ્નેહ મિલન કાર્યક્રમ ચાલી રહ્યા છે અને એમાં પણ અર્બુદા સમાજનો આ સ્નેહ મિલન કાર્યક્રમ હોય, વિપુલ ચૌધરી દ્વારા જ્યારે આ નિવેદન આપવામાં આવ્યું હોય ત્યારે તે કંઈક સૂચક દિશા નિર્દેશ કરે છે. એટલે સૌથી પહેલાં તો આપણે આ વિપુલ ચૌધરીને સાંભળી લઈએ, જે અર્બુદા સેનાના પ્રમુખ છે તેમને.
સ્થિતિ અંગે ચર્ચા વિચારણા એ સ્નેહ મિલન હોય, નૂતન વર્ષાભિનંદન હોય, એમાં સામાજિક રીતે કરવી, સમાજને જાગૃત કરવો, ચેતનવંતો કરવો, સંગઠિત કરવો, એક કરવો, નેક કરવો, એ સ્વાભાવિક ક્રમમાં અર્બુદા સેવા સમિતિની ફરજ અને જવાબદારી બને છે. અર્બુદા સેવા સમિતિ મારી ગેરહાજરીમાં અમારા સમાજના ઘણા બધા આગેવાનો દિલ્હીમાં ગૃહમંત્રી તથા રાજ્યના મુખ્યમંત્રીશ્રીને મળ્યા હતા અને આ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનો અમારો સમાજ કેવી રીતે આગળ આવે, કેવી રીતે શિક્ષિત થાય, કેવી રીતે રોજગારીની તકો ઊભી થાય, આ બધી બાબતોની ચર્ચા વિચારણાના અંતે એવી હૈયાધારણા આપવામાં આવી હતી કે રાજમાં પાટનગરમાં આ સમાજને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ધોરણે જમીન ફળવાશે અને એમાં આ બધી પ્રવૃત્તિ થઈ શકે, એક અર્બુદા ધામ સરસ્વતી માનું નિર્માણ થાય તેવા પ્રયત્નો કરવાના છે. આમાં સમાજનો દરેકે દરેક વ્યક્તિ સભાસદ થઈ શકે, પ્રાથમિક સભાસદ થઈ શકે તે માટે થઈને ફક્ત નજીવી સો રૂપિયાની કિંમતે સવા લાખથી પણ વધુ સભાસદોની નોંધણી થાય તે માટેની એક ઝુંબેશ અમે બધાએ ઉપાડી છે અને એ ઝુંબેશમાં સમગ્ર સમાજનું પીઠબળ અને સમર્થન મળી રહે તે પ્રકારની અમારી વિનંતી અને અપેક્ષા પણ આ ક્ષણે આપના માધ્યમથી કરીએ છીએ.
ખાસ કરીને રાજકીય જે ઠરાવ થયો છે એમાં મહત્તમ સારા શું
પ્રવર્તમાન સ્થિતિ પરિસ્થિતિના અનુસંધાનમાં સમાજ સંગઠિત રહે, આગેવાનો વચ્ચે વિવાદો હોઈ શકે, પરંતુ એ વિવાદ સમાજ સુધી ન પહોંચે અને સમાજ સંગઠિત થાય તો જ સમાજની પ્રગતિ થઈ શકતી હોય છે. આવી એક સમજણ અને કોઠાસૂઝના આધારે એ દિશાનો એક પ્રયત્ન છે.
છે? આ બટંગે કટંગેનું સ્લોગન મૂકવામાં આવ્યું છે, શું છે?
વહેંચાઈશું બટેંગે તો કટેંગે, તો સામાન્ય બુદ્ધિની વાત છે. આખરે કોઈ પણ જગ્યાએ આપણે કહેવત શું હોય છે, લાડવાની કિંમત હોય, ભૂકાની કિંમત ના હોય. એવી રીતે લાડવો મહત્વનો હોય છે અને ચૌધરી સમાજ વર્ષોથી લાડવો ખાવા ટેવાયેલો સમાજ છે, એટલે ફરી પાછો.
પોતાના નિવેદનમાં તેમણે ચૌધરી સમાજને પણ ટકોર કરી છે અને ખાસ કહેવામાં આવ્યું છે કે ભૂકાની કિંમત જરા પણ નથી હોતી, લાડવાની કિંમત હોય છે, એટલે કે તેમણે ચૌધરી સમાજને ટકોર પણ કરી દીધી છે. આ કાર્યક્રમની અંદર જે રીતે આપણને Mavji Patel પણ દેખાયા, આ સ્નેહ મિલન કાર્યક્રમ અર્બુદા સમાજનો હતો અને તેમાં માવજી પટેલની જે હાજરી હતી તે પણ ઘણું બધું કહી જાય છે. અને જે રીતે અત્યારે બધા સમાજ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, કારણ કે નવ વર્ષ ગયું એમના પછી બધા જ લોકો એટલે કે વાવની અંદર ચૂંટણીમાં વ્યસ્ત હતા, એમાંથી ક્યાંક તેઓ થોડા ઘણા બહાર આવ્યા છે. હજુ પરિણામને એક દિવસની વાર છે, એટલે કે ત્રેવીસ તારીખે પરિણામ આવવાનું છે, ત્યારે એમની પહેલા ઘણા બધા સમાજ છે તે આવા સ્નેહ મિલન કાર્યક્રમ યોજી રહ્યા છે અને એકબીજા સમાજ ઉપર તેઓ ટકોર કરી રહ્યા છે, સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને જે રીતે અત્યારે બટોંગે તો કટોંગેનું સૂત્ર જે રીતે ચર્ચામાં આવ્યું છે, ગુજરાતના ઘણા બધા નેતાઓ આ સૂત્રનો પ્રયોગ કરી રહ્યા છે, પોતાના સમાજને શાનમાં સમજાવી રહ્યા છે, તેમને લઈને આપનું શું કહેવું છે? અને ખાસ કરીને વિપુલ ચૌધરી દ્વારા જે આ નિવેદન આપવામાં આવ્યું છે તેમને લઈને પણ આપ શું માની રહ્યા છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.